નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના ફ્લાવર શોની હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ફ્લાવર શોમાં આ વર્ષે એક નવું આકર્ષણ ઉમેરાઈ રહ્યું છે. જી હા, સંસદ ભવન તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ભવ્ય સ્કલ્પચર ફૂલો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. તારીખ 30મી ડિસેમ્બરથી શરૂ થનારા ફ્લાવર શો માટે એએમસી દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ વર્ષનો ફ્લાવર શો ખાસ બની રહેશે. આ વર્ષના ફ્લાવર શોમાં દેશ વિદેશના અવનવા ફૂલોની વેરાયટી જોવા મળશે, તો 12 વર્ષથી નાના બાળકો માટે એન્ટ્રી ફ્રી રહેશે. 30 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધી 17 દિવસ સુધી ફ્લાવર શો ચાલશે. 12 વર્ષથી ઉપરના લોકો માટે સોમવારથી શુક્રવાર 50 રૂપિયા પ્રવેશ ફી રાખવામાં આવી છે. વર્ષ 2013થી અમદાવાદમાં ફ્લાવર શોનું આયોજન થાય છે. આ વર્ષે આત્મનિર્ભર ભારત, મિલેટ્સ વર્ષ, મહિલા સશક્તિકરણ અંતર્ગત ફ્લાવર શોની થીમ રહેશે. તો ફ્લાવર શોમાં 150 કરતાં વધુ પ્રજાતિના 7 લાખ ફૂલ જોવા મળશે. ફ્લાવર શોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિશ્વની સૌથી લાંબી 400 મીટર લંબાઈની ફ્લાવર સ્ટ્રક્ચર બનાવવાનું આયોજન કરાયું છે. ફ્લાવર શોમાં નવા સંસદ ભવન, સ્ટેચ્યુ ઓફ યુનિટી, વાઇબ્રન્ટ summit હશે. તો ફ્લાવર શોનો પ્રવેશ દ્વાર વડનગરના તોરણ થીમ ઉપર જોવા મળશે. વિદેશના ફ્લાવર પણ લોકોના આકર્ષણ માટે મુકાશે.